નમસ્તે મિત્રો કોંગ્રેસના નેતા શ્યામ પિત્રોડાએ આજે સમગ્ર ભારતના લોકોનું સમગ્ર ભારતીયોનું અપમાનજનક ટિપ્પણી કરી છે કોંગ્રેસ અને કોંગ્રેસના નેતાઓ વારંવાર આપણા દેશનું અપમાન કરે છે આપણા દેશના લોકોનું અપમાન કરે છે શ્યામ પુત્રોડાએ જે નિવેદન કર્યું છે કે પૂર્વ ભારતના લોકો ચીનીઓ જેવા છે પશ્ચિમ ભારતના લોકો આફ્રિકા જેવા છે પશ્ચિમ ભારતના લોકો આરબો જેવા છે આ રીતે રંગભેદ જાતિવાદ વિરોધાભાસ નિવેદનો કરી ભારતના લોકોનું અપમાન કર્યું છે જેને ભારતીય જનતા પાર્ટી સખત શબ્દોમાં વખોડી કાઢે છે વર્તમાન સમયમાં દેશની અંદર જે ચૂંટણી ચાલી રહી છે અને આ ચૂંટણીમાં જ્યારે કોંગ્રેસ પાર્ટી હારી રહી છે કોંગ્રેસ જ્યારે જ્યારે હારતી હોય છે ત્યારે હતાશાની અંદર આવા નિવેદનો કરી અને દેશના લોકોનું અપમાન કરે છે અને આ અપમાન બદલ દેશની જનતા કોંગ્રેસને સજા કરશે એવું આપના માધ્યમથી હું જણાવવા માગું છું અને એમના નિવેદનને હું સખત શબ્દોમાં વખોડી કાઢું છું આજનો કાર્યક્રમ શ્યામ પત્રોડાના વિવાદાસ્પદ નિવેદનને નકારી કાઢતા એમના સામે ભારતીય જનતા પાર્ટીનો વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ હતો